તો દર સાલની પરંપરા મુજબ ભગવાન શ્રી દ્વારકાધીશ મંદિર ખાતે ફૂલડોલનો ઉત્સવ ઉજવાયો. પર એકને ત્રીસે ઉત્સવ આરતી સાથે આ ફૂલડોલનો ઉત્સવ જે છે ભગવાન શ્રી દ્વારકાધીશના નિજ મંદિરની અંદરથી શરૂઆત થઈ. અબીલ ગુલાલની છોડો સાથે અને ભગવાન શ્રી દ્વારકાધીશને આમ તો હોળાષ્ટકથી જ સફેદ રંગના વસ્ત્રો ધારણ કરાવવામાં આવે છે. કેસરયુક્ત ચાંદીની પિચકારી અને અબીલ ગુલાલની પોટલીઓ સાથે ભગવાનનો વિશેષ શણગાર હોળીને લઈને થાય છે. ફૂલડોલ ઉત્સવ ઉજવાય છે અને ભગવાનને એકને ત્રીસથી કરી અને બેને ત્રીસ સુધી, એટલે કે એક કલાક આ ફૂલડોલનો ઉત્સવ જે છે ઉજવાયો. આ સાથે જ હજારો ભક્તોએ દ્વારકાધીશ સાથે, કાળિયા ઠાકોર સાથે ફૂલડોલનો ઉત્સવ ઉજવ્યો. ભગવાન દ્વારકાધીશના મંદિરની પરિસરની અંદર લોકોએ અબીલ ગુલાલ અને કલરની છોડો ઉડાડીને એકબીજા સાથે રંગોથી રમીને દ્વારકાધીશના ભજનો પર નાચતા ગાજતા આ ફૂલડોલ ઉત્સવનો અલૌકિક આનંદ લીધો. વ્યવસ્થાપક સમિતિ, પોલીસ પ્રશાસનના મહેનત અને સુચારુ રૂપના આયોજન સાથે આ ફૂલડોલ ઉત્સવ જે છે એ પરંપરાગત રીતે પૂર્ણ થયો. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.